સુરતમાં ફૂડ સેફ્ટી ઓફિસરે માગી લાંચ. ફૂડ લાયસન્સ આપવા પિસ્તાલીસ હજારની લાંચ લેનાર એક લાખનો પગારદાર બાબુ પકડાયો. શાકભાજીના વેપારીને ફૂડ લાયસન્સ આપવા માટે રૂપિયા પિસ્તાલીસ હજાર લાંચ લેનાર એક પોઈન્ટ ઝીરો પાંચ લાખનો પગારદાર પાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન ગોહિલ અને વહીવટી ક્લાર્ક ગુલામ યાસીન શેખને એસીબીએ ઝડપી પાડ્યો હતો. પાલિકાની નાનપુરા ઓફિસમાં જ બંનેએ લાંચની રકમ સ્વીકારી હતી. એસીબીએ શુક્રવારે બપોરે નાનપુરા રંગ ઉપવનની બાજુમાં ફૂડ ઇન્સ્પેક્ટર કચેરીમાં ટ્રેપ ગોઠવી અને રાંદેર ઝોનના વહીવટી ક્લાર્ક ગુલામ શેખને પિસ્તાલીસ હજારની લાંચ લેતા પકડ્યો હતો. તેણે ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન ગોહિલના કહેવાથી લાંચ સ્વીકારી હોવાનું નિવેદન આપતા તેમની પણ ધરપકડ કરાઈ હતી.
ગત રોજ એક ફરિયાદીની ફરિયાદ મળેલ કે શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય, તેઓએ એક ઓનલાઈન અરજી કરેલી, જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે S M C Rander zone food safety officer Hemen Gohil તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે પિસ્તાલીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલી, જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ છે.
સર, આ જે બંને છે તેમાં કોર્પોરેશનમાં કયા હોદ્દા પર છે અને બંનેના કેટલા પગારદાર છે?
હેમેન ગોહિલ જે food safety officer, food inspector તરીકે ફરજ બજાવી રહેલ છે, એનો જેમનો પગાર એક લાખ પાંચ હજાર રૂપિયા છે. તેમજ ગુલામ શેખ એ વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને એમનો પગાર પાંત્રીસ હજાર રૂપિયા છે.
લાગી રહ્યું છે કે આ પ્રકારે અગાઉ પણ લોકો પાસેથી પૈસા પડાવ્યા હતા?
હા, આ જ ફરિયાદી પાસેથી એ આ દિવાળી અને એવા ફંક્શનોમાં પણ એ આ લોકો પૈસાની માગણી કરતા હતા ગેરકાયદેસર, અને આવી બાબત પણ એ તપાસ દરમિયાન ધ્યાને આવેલ છે.
સાહેબ, એક વાત એવી આવી છે કે જો કોઈ પૈસા ના આપે ત્યાં આ લોકો રેડ કરી અને પછી કેસ કરતા હોય છે.
હા, એ એ આ આ જ ફરિયાદીએ એ વસ્તુ પણ ફરિયાદમાં એમને પોતે ધ્યાને મૂકેલી છે અને ભવિષ્યે આવું કંઈ પણ હશે તો આવી જે જે બાબતો તપાસ દરમિયાન અમારે ધ્યાને આવશે તે તમામ મુદ્દે અમે તપાસ કરીશું.
અધિકારીની મિલકતને લઈને કઈ રીતે
હા, એ તપાસ દરમિયાન જે બી બાબતો ધ્યાને આવશે તે અમે કરીશું.